રાણીએ તમને કીધું ને જોહર કર્યું હતું. જો આ તમે જોઈ શકો છો, આ એમનો હાથ અહીંથી આ એમની જે જોહર કર્યું હતું એ જગ્યા છે અને આપણે અંદર જવાના છીએ. અને આ છે ઇતિહાસની વાત.
હાલો મિત્રો, આજે આપણે રાણપુરના વીર રાણાજી ગોહિલ જે ભાગ બે લઈ અને આવી ગયા છીએ. સાથે રાણીઓ જોર કર્યો હતો એનો આપણે ઇતિહાસ લઈને ભાગ બે લઈને આવી ગયા છીએ. કન્ટિન્યુ બન્યા રહેજો.
જોઈ લો મિત્રો, ચડી ગયા છીએ ઠેઠ ઉપર. આ આપણે છતેથી અંદરથી તમને દેખાડી. અને આ કંઈક મહેલ છે, મહેલની અંદર મિત્રો મિત્રો સ્પેશિયલ આજે તમારા માટે આવી ગયો છું રાણાના ગઢે જે દેખાડવાનું છે. જો કેવી આની દિવાલો લાગે છે. જો આ કૂતરું મિત્રો નાનું અમથું લાગે છે, ઉંદરડાના બચ્ચા જેવું કૂતરું લાગે છે. જુઓ તમે, આ નદીનો રણ છે અને આપણા ગઢના કાંગરે છે ઠેઠ ઉપર. આ રીતનો કંઈક ગઢ છે. ગઢની મિત્રો તમને વિઝિટ કરાવું એટલે દેખાડું આખો ગઢ. આ આપણે ભવાની માનું મંદિર રહ્યું, ઉપર ધજા ચડાવેલી છે. હવે મિત્રો હજુ ઉપર આપણે ચડી ઠેઠ ઉપર ચડી અને તમને હું દેખાડી દઉં. હવે આવી ગયા છીએ ઉપર જે ચબૂતરો આવી ગયા છે ઠેઠ આપણે ઉપર હવે ગઢના કાંગરે. જો આ તમને પહેલાં રાણપુર દેખાડી દઉં મિત્રો. આ છે આપણું રાણપુર, એવું સુંદર અને સરસ ભાદર નદીના કાંઠે રાણપુર. રાણપુર તાલુકો વસેલો છે, જે ગામ નહીં પણ તાલુકો છે મિત્રો, એટલે તાલુકો કહીશું. આ તમને પહેલાં રાણપુર પણ દેખાડી દઉં. નદી તમને દેખાય અહીંયા સુધી, સૂર્યનારાયણ ભગવાન. રણો એનો બ્લોગ લઈને આગળ જઈ રહ્યો છે. તમને ફરતું ફરતું આખું રાણપુર મિત્રો દેખાડી દઉં. આ આપણે ઇંગ્લિશ મીડિયમ હાઈસ્કૂલ એ તમે જોઈ બિલ્ડિંગ રહી અને ટાવર છે અને રાણપુર છે બધી બાજુ. હજુ તમને નીચે જઈ નદી પણ આપણે દેખાડશું મિત્રો. કેવી મજા આવી મિત્રો, કીધું તું મોજે મોજ કરાવીશ અને તમને આખો રાણાનો ગઢ બધા પ્રકારનું તમને દેખાડવાનું છે મિત્રો. આજે જોયું ને તમે, આવ્યું ને ફૂલ મોજ. તમને ઇતિહાસની વાતો કરતો જઈશ. જે રાણાજી મિત્રો, રાણાજીને સાત રાણીઓ હતી. સાતે રાણીઓ જોહર કર્યું હતું જ્યારે યુદ્ધની અંદર.
હવે મિત્રો આપણે યુદ્ધની વાત કરશું કે જ્યારે ઈસવીસન તેરસો ને નવમાં અલાઉદ્દીન ખિલજી નામના લશ્કર રાણપુર ઉપર ચડાઈ આવે છે મિત્રો. જ્યારે રાણપુર નજીક કિનારા ગામ સુધી પહોંચે ત્યારે અલાઉદ્દીનનું લશ્કર પહોંચી જાય છે. કિનારા ગામથી ઘોડે સવાર રાણપુર જઈ રાણાજીને ખબર આપે છે કે રાણા રમતું મેલ કટક આવ્યું કિનારે. જ્યારે અલાઉદ્દીનનું લશ્કર પહોંચી ગયું ને ત્યારે રણમાં જઈ અને તારે કહેતા હોય છે, જે સંદેશો મોકલાવે છે કે રાણા રમતું મેલ કટક તારું, દુશ્મનો આવી પહોંચ્યા કિનારા ગામે. ત્યારે યુદ્ધ થાય છે મિત્રો. જ્યારે રાણાજીનું યુદ્ધ થતા રાણાજી ત્યાં ખપી જાય છે અને રાણાજી યુદ્ધ હારી જાય. અને ત્યારે જ્યારે કિનારા ગઢના કાંગરે મિત્રો રાણીઓ જ્યારે જોતા હોય છે યુદ્ધ, ત્યારે રાણાજી યુદ્ધ હારી જાય અને એમને ધ્વજ હેઠે પડી જાય, એટલે રાણીઓને ખબર પડી જાય છે કે યુદ્ધ આપણે રાણાજી હારી ગયા છે.
રાજા ખપી જતા સાતેય રાણીઓ નક્કી કરે છે કે આપણે આપણા જીવનું બલિદાન આપી અને આપણે આબરૂની રક્ષા કરીએ અને જીવનું બલિદાન આપે છે.
તે પોતે જોહર કરવાનું જે ગઢ ગઢના કાંગરે કૂવો હોય છે કિનારે, ત્યાં કણે જઈ અને જોહર કરી અને મિત્રો પોતે જોહર કરે છે. આ રીતનો કંઈક ઇતિહાસ છે. અને છતાં પણ મિત્રો તમને આપણે ઇતિહાસનો હું આખો લેખ આ કણે દેખાડવાનો છું. તમે વાંચવું હોય તો આખો ઇતિહાસ પણ તમે વાંચી શકો છો. જે મોટું મોટું જણાવવા જેવું હતું અને તમારે જાણવા જેવું એ મેં કે લાવો મિત્રોને આપણે જણાવી દઈએ.
અને આ જુઓ રણો અહીંયા વિડીયો બનાવી રહ્યો છે. અને આ તમે ઇતિહાસ તમે મિત્રો વાંચી શકો છો. તમને ઇતિહાસ હું પહેલાં દેખાડીશ, ગમે ત્યારે તમારે ઇતિહાસ વાંચવો હોય ને તો ગમે ત્યારે તમે વાંચી શકો મિત્રો. કારણ કે સ્થાનિક માણસ આપણી પાસે હારે નથી ને ઇતિહાસ આપણને પૂરો ખબર ન હોય તો કંઈ ગેરસમજણ ન થાય. એના માટે હું તમને કંઈ ઝાઝું નહીં કહું, પણ તમારી જાતે તમે વાંચી શકો છો. અને આ એ જ કૂવો છે જે સાતો રાણીએ જોર કર્યું હતું. તમને કૂવો પણ હું દેખાડી દઉં મિત્રો. આ એ જ કૂવો છે. હવે આપણે મિત્રો રણાભાઈ જોઈ લીધું ને તમે?
અરે જોઈ લીધો, કેટલો કૂવો ઊંડો છે.
બોલો, આ આપણને રણાભાઈએ કીધું કે કૂવો કેટલો ઊંડો છે. તો મિત્રો આ હતું સાતે રાણીએ જોર કર્યું એ પણ તમને મેં દેખાડ્યું. હવે આપણે જઈ રહ્યા છીએ ઉપર અને કિલ્લાની પાછળ જઈ અને તમને કિલ્લો હું દેખાડીશ. મિત્રો મજા આવી ને? જો તમને મિત્રો આવા વિડીયો આપણા જોવાની ઇતિહાસવાળા મજા આવતી હોય તો આ ધરમશી બીકે વ્લોગ ચેનલ તમારા માટે જ છે મિત્રો. અત્યારે ને અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો. સબસ્ક્રાઈબ કરશો એટલે તરત તમને ધાર્મિક વિડીયો હોય, ઇતિહાસવાળા વિડીયો હોય, તમામ વિડીયો જોવા તમને મળશે.
આપણે આવ્યા હતા હારે હારે દાદાની પણ આ ગઢની અંદર ફરવા આવ્યા હતા અને જોયું એમને તમામ જગ્યાએ. દાદા મજા આવી ને?
મજા આવી હો, મજા આવી.
ખૂબ જ મજા આવી ને? મિત્રો રાણાજીના ગઢની અંદર એમે બધા હારે હારે હતા અને કીધું ખૂબ મજા આવી અને સારું એવું જોવા લાયક છે.
અને
દાદા હથિયારને બધું જોયું તો તમે?
અત્યારની જોયું નથી, પણ પહેલાંનો જમાનાનું હતું બધું બહુ સરસ છે અત્યારે.
સરસ છે ને મિત્રો?
હા,
આ હતા દાદા. તમે ક્યાંથી આવો?
હું બોટાદથી આવું, મનોભાઈ ખુશાભાઈ ઘાઘરેટિયા.
મનુભાઈ ગુસાભાઈ ગાગરેટિયા બોટાદથી સ્પેશિયલ રાણાના ગઢે ફરવા આવ્યા છે અને જોવા આવ્યા છે.
હા હા, અમારો ભાણિયો છે આ.
ભાણો હારે છે, તમે જુઓ આ એમનો ભાણો છે અને બધા બોટાદથી ઠેઠ ફરવા આવ્યા છે.
નામ બોલ, નામ.
આયુષ અજયભાઈ ઝરમરીયા.
આ જરમરીએ. મિત્રો તમને દેખાડી દઉં હું નદીવાળો રસ્તો, જે રણો ગાયો ઘા ઉતરી રહ્યો છે. ગમે એ ઉતાવળો એને હોય ગાયો ઘા જાય, બોલો થોડુંક વાર ન લાગવા દેતો. હા નદીવાળો રસ્તો છે આપણે પણ.
આ મિત્રો આ ઈ જ કૂવો છે. જુઓ મિત્રો, હું તમને કૂવો દેખાડું. આ ઈ જ કૂવો છે જ્યાં કોણ પડ્યું હતું? તમારી જીવન મારી જીવન.
મિત્રો રણાની કોમેડી તમે જો આવી નહીં તમારી પાસે કોમેડી જોઈ હોય ને તો રણાભાઈની ચેનલ છે રણાભાઈ કોમેડી, રણો રણો કોમેડી છે. એ કૂવો મિત્રો પાણીનો છે, આમ તો કૂવો છે અને એ કે આપણી જીવન તમારી જેવા પડતા હોય. બોલો પાછળનો રસ્તો છે મિત્રો, કન્ટિન્યુ તમે જોતા રહેજો. તમને પાછળનો રસ્તો અને પાછળનો વ્યૂ તમને દેખાડી દઉં છું. આ રીતનું મંદિર છે અને રાણાનો કિલ્લો હવે તમને હું દેખાડી દઈશ, જોતા રહેજો. આ છે રાણાનો કિલ્લો મિત્રો. ગમે ત્યારે તમે ઇતિહાસવાળો રાણાના ગઢના વીડિયો જોશો તમને આ કિલ્લો જોવાની અંદર મળશે. અને આ છે આપણે ભાદર નદી. રાણાનો કિલ્લો જોયો મિત્રો? રાણાનો કિલ્લો તમને દેખાડી દીધો છે. આ પાછળની જગ્યાએ હું આવ્યો છું સાહેબ જોવા માટે અને તમને દેખાડવા માટે. મિત્રો વારંવાર તમે રાણાજીના આપણે રાણપુર રાણાજીનો કિલ્લો જોયો, બહુ પસંદ આવ્યો, બહુ માણસોએ જોયો, એટલે હું આવી ગયો છું પાછળ તમને દેખાડવા માટે. મિત્રો આ આવડો મોટો આપણે ગઢ છે, તમે જુઓ મિત્રો. આ કોઈ પાણી જાજી જગ્યા છે એટલે અહીંયા પાછળ ઠેઠ નથી જતા, કારણ કે પાણી ઘણું બધું ભર્યું છે એટલે આપણે જોવા નથી જતા અને અહીં ઊભા રહી ગયા છીએ મિત્રો. અને આ રીતની કંઈક નદી છે અને આ પાણી છે. જુઓ મિત્રો પાણી ભર્યું એટલું એટલું. એટલે મિત્રો બસ હવે આપણે આ આપણો વીડિયો આપણે પૂરો કરવા જઈ રહ્યા છીએ, કારણ કે તમને આખો ગઢ દેખાડી દીધો છે, ગઢના ઇતિહાસની વાત કરી છે. હવે મિત્રો આજના મને રજા આપજો અને મજા આવી હોય તમને વચ્ચે પણ કીધું છે ને હજુ કહી દઉં એકદમ, ધરમશી બીકે વ્લોગ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અવારનવાર આવા તમને વીડિયો મળતા રહે. બધા મિત્રોને ધરમસિંહભાઈના જય માતાજી.